આ મેડિકલ સ્ટોરમાં દરેક પ્રોડક્ટમાં મેક્સિમમ બેનિફિટ પેશન્ટને આપવામાં આવે છે.
ઇન્જેક્શન જે હું લઉં છું એ ઇન્જેક્શન તેરસો રૂપિયાના બદલે મને અગિયારસોમાં મળ્યું.
પચીસ વર્ષ કરતાં પણ વધુ વર્ષ થયા ફ્રી ટિફિનની સેવાથી લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરતો એ પરિવાર હવે લોકો માટે એક અનેરી સેવા લઈને આવ્યો છે, જેમાં આપને પડતર ભાવે દવાઓ, સર્જિકલ અને લેબોરેટરીની સેવા ઉપલબ્ધ થવાની છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. ફ્રી ટિફિન સેવા આ નામ ખૂબ જાણીતું છે, એનું કાર્ય પણ ખૂબ જાણીતું છે અને એ જ પરિવાર દ્વારા આપણે રામચોકના ઢારીએથી તમે આમ જૂના બસ સ્ટેશન બાજુ જરાક આગળ આવો ને એટલે દેવકી હોસ્પિટલની એક્ઝેક્ટ સામે જ જે ઓલું શોપિંગ આવેલું છે ત્યાં ફ્રી ટિફિન સેવા પરિવાર ટ્રસ્ટ સંચાલિત ડોક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી મેડિકલ સ્ટોર શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં આપને ખૂબ નજીવા ભાવે, પડતર ભાવે દવાઓ ઉપલબ્ધ થવાની છે.
મારું નામ નિલેશ કડીવાર છે. હું આ ફિલ્ડ સાથે પચીસથી ત્રીસ વર્ષથી જોડાયેલો છું અને અત્યારના સમયમાં diabetes, blood pressure, depression, asthma આ ઘણી બધી તકલીફો એ માણસોને ઘેરી લીધા છે. તો હવે આ ટ્રસ્ટ દ્વારા છે ને એક બહુ સારો વિચારની સાથે આ સ્ટાર્ટ થયું છે કે દરેક દવામાં વીસથી એંસી ટકા સુધીનો બેનિફિટ છે. આ બધી સ્ટાન્ડર્ડ કંપનીની મેડિસિન છે. અહીંયા જનરિક મેડિસિન પણ અવેલેબલ છે કે જેમાં પબ્લિકને મેક્સિમમ બેનિફિટ થાય, વધુમાં વધુ બચત થઈ શકે અને ટ્રસ્ટે પોતાની અનેક સેવાકીય પ્રવૃત્તિની સાથે આ દવાની એક જે નવો કોન્સેપ્ટ આપ્યો છે એ ખૂબ આવકાર્ય છે. અને અત્યારે અમારે દરેક દિવસે બસોથી ત્રણસો જણા લાભ લઈ રહ્યા છે. અમારે સવારનો સમય અમારો નવથી સાંજના આઠ વાગ્યા સુધી હોય છે. એક રવિવારે ખાલી બંધ રહે છે. તો મેક્સિમમ પબ્લિક આવે અને આનો લાભ લે.
આપણી પાસે ઘણી બધી કંપનીઓની દવા અવેલેબલ છે, સ્ટાન્ડર્ડ કંપનીઓની, તથા કોઈ પણ વ્યક્તિ દવા લેવા અહીંયા મેડિકલ સ્ટોરમાં આવે તો અમે જો અમારી પાસે અવેલેબલ ના હોય તો એકથી બે દિવસમાં અવેલેબલ કરાવી પણ આપીએ છીએ બધી મેડિસિન.
આ જનરિક મેડિસિન છે. આ બજારમાં આની કિંમત છે એકસો ને સિત્તોતેર રૂપિયા, પણ આપણે અહીંયા ફક્ત એક ત્રીસ રૂપિયામાં પટ્ટી મળે છે.
આપણે આ કોરોના કંપનીની છે, યુનિસનની છે, આ અસ્થમા સિપ્લાની છે, આ ટોરે ટોરેન્ટની છે, આ સ્પેક્ટ્રાની છે અને આ હિમાલયાની કંપની છે અને આ સન ફાર્માની છે. આપણે દરેક ડાયાબિટીસના, બીપીની દરેક દવા મળી જશે અને એક બે દિવસમાં નહીં હોય તો મંગાવી પણ દઈશ.
આ ગ્લુકોમીટર છે જે માર્કેટમાં છસો ને પાસઠ રૂપિયાનું મળે છે, ત્યાં અમારે મેડિકલ સ્ટોરમાં માત્ર એંસી રૂપિયામાં મળે છે. હવે પેશન્ટને હોસ્પિટલમાં જે આઈવી કેન્યુલા હોય છે કે જેનો એકનો પ્રાઇઝ એકસો એંસી રૂપિયા જેટલો હોય છે, જે અહીંયા માત્ર દસ રૂપિયામાં મળે છે. નેબ્યુલાઇઝર મશીન, અત્યારે અસ્થમાના કે પેશન્ટ ઘણા બધા હોય છે તો નેબ્યુલાઇઝર મશીન ડૉક્ટર લખી દેતા હોય છે, જેની માર્કેટ પ્રાઇઝ અઢારસો રૂપિયા છે, જે માત્ર અહીંયા આઠસો રૂપિયામાં મળે છે. અત્યારે ડાયપરમાં છે, એડલ્ટમાં છે, બાળકોમાં છે, જે યુઝ થતો હોય તો આપણે સ્ટાન્ડર્ડ કંપનીના ડાયપર જે સાડા છસો રૂપિયામાં એની એમઆરપી છે એ માત્ર અહીંયા બસો સાઠ રૂપિયામાં મળે છે. આઈવી સેટ છે કે જે માર્કેટમાં સો રૂપિયાની આજુબાજુ મળતો હોય છે, એ અહીંયા આઠ રૂપિયામાં મળે છે.
અહીંયા ફક્ત મેડિકલ સ્ટોર જ નહીં પરંતુ ટ્રસ્ટ દ્વારા લેબોરેટરીની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં આપણને દરેક રિપોર્ટ છે એ પચાસ ટકાની રાહત દરે ઉપલબ્ધ કરવામાં આવે છે. સાચું સાંભળ્યું આપણે, કોઈ પણ બ્લડ રિલેટેડ, યુરિન રિલેટેડ અથવા તો બીજા ઘણા બધા પ્રકારના રિપોર્ટ છે એ પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે આપણને કરી આપવામાં આવશે, જેમાં દરેક રિપોર્ટ જે અત્યાધુનિક મશીનરી દ્વારા કરવામાં આવે છે. અને વધારેની સુવિધામાં કહું તો આપને ઘર બેઠા પણ આપનું બ્લડ કલેક્શન કરી અને રિપોર્ટ આપવાની સુવિધા અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જેથી ફ્રી ટિફિન સેવા પરિવારનો તથા અન્ય દાતાશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માનીશ કે જે આવી સુવિધા ચાલુ કરવા બદલ નાના માણસોને તથા બીજા ઘણા બધા લોકોને સારો લાભ મળી શકે. તો કહેવાય છે ને કે માનવ સેવા એ જ પ્રભુ સેવા, ચિંધ્યાનું પણ પૂર્ણ મળે છે બધાયને. તો આપ સર્વે લોકોને વિનંતી છે કે આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી આપના સગા સંબંધી, મિત્ર વર્તુળ બધા જને મોકલી દેવા વિનંતી, જેથી વધારેમાં વધારે લોકો આ સેવાનો, લેબોરેટરી તથા મેડિકલનો બંનેનો લાભ લઈ શકે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
ફ્રી ટિફિન સેવા પરિવાર ટ્રસ્ટ સંચાલિત ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પડતર ભાવે મેડિકલ સ્ટોર તથા લેબોરેટરીમાં તમામ પ્રકારના બ્લડ રિપોર્ટ પચાસ ટકાના ડિસ્કાઉન્ટ સાથે પડતર ભાવે અમોને આ મેડિકલ સ્ટોરના મુખ્ય દાતા તરીકે સ્વીકારવા બદલ હું ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ અને સંયોજક સમિતિનો આભાર માનું છું. આ સંયોજક સમિતિના મુખ્ય મુખ્ય સંયોજક જયદીપ એન્ડ કંપનીવાળા શ્રી દિલુભાભાઈ ઉદયસિંહભાઈ જાડેજાનો આ મેડિકલ સ્ટોર માટે ભાડાની જગ્યા અપાવવા બદલ આભાર માનું છું. તેમજ ખૂબ જ વ્યાજબી ભાડાથી આ જગ્યા ટ્રસ્ટને આપવા બદલ હું ડી મહેતા, દિનેશ મહેતાનો ખૂબ આભારી છું. તેમજ સંયોજક સમિતિના તમામ સભ્યો આ મેડિકલ સ્ટોર ટૂંક સમયમાં ચાલુ કરવા દિવસ રાત જોયા વગર ચાલુ કરેલ છે તે માટે તેમનો ખૂબ આભારી છું. આ મેડિકલ સ્ટોર અને લેબોરેટરીનો ઉદ્દેશ અમારા પૂજ્ય બેન શ્રી ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશીની યાદગીરી માટે સમાજની તમામ વર્ગની સેવા કરવાના ઉદ્દેશથી અમોએ શરૂ કરાવેલ છે. મેડિકલ સ્ટોર અને લેબોરેટરીના તમામ સ્ટાફ અને સંયોજક સમિતિના તથા ટ્રસ્ટીઓના અમે ખૂબ ખૂબ આભારી છીએ. ખૂબ આભાર.